VVIP મહેમાનો માટે ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. શરૂઆતમાં તે છે સરસ મજાની લાડુડી, પછી ફૂલવડી
ટેબલ રાખેલા છે. અને આપણે વાત કરીએ કે VVIP મહેમાનો માટે અલગ વિભાગ બનાવેલો છે. પ્રસાદીમાં વાત કરીએ તો લાલ લાડવા, ફૂલવડી, બે જાતના શાક છે, દાળ ભાત, સલાડ.
આ છે જનરલ પ્રસાદ વિભાગની વ્યવસ્થા. આ છે બહેનોનો જનરલ પ્રસાદ વિભાગ. ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો ભોજન પ્રસાદ લઈ રહ્યો છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવ વિશ્વજ્ઞ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. એમાં અહીંયા ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. VVIP મહેમાનો માટે, VIP મહેમાનો માટે અને જનરલ પ્રસાદ વિભાગની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ભોજન પ્રસાદ વિભાગની અંદર જે પ્રભુ પ્રસાદ છે તેમાં જનરલ વિભાગ છે પ્રભુ પ્રસાદ નંબર 1, એમાં VIP મહેમાનો માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને પ્રભુ પ્રસાદ 2 અત્યારે આપણે જોવા જઈએ છીએ અહીંયા VVIP મહેમાનો માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો લાઇનમાં ખૂબ જ વિશાળ જે ડોમ બનાવવામાં આવેલા છે, પહેલો, બીજો અને ત્રીજો, એમ અલગ અલગ ઘણા બધા ડોમ બનાવેલા છે. ચાલો આપણે બીજા નંબર જે પ્રભુ પ્રસાદ વિભાગ છે તેમની અંદર VVIP મહેમાનો માટે કઈ રીતના વ્યવસ્થા કરાયેલી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને આપી રહ્યો છું. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે ડોમ બનાવેલો છે. આ ડોમની અંદર ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સંપૂર્ણ કાળજી રાખવામાં આવેલી છે. ઉપરની તરફ પંખા છે. પછી ચાલો હવે આપણે આગળ જઈને અંદર હું તમને બતાવું કે ડાઇનિંગ ટેબલો સરસ મજાના ગોઠવેલા છે બધી જ જગ્યા ઉપર લાઇનમાં. તમે જો ખૂબ સુંદર મજાની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. અને પ્રસાદીની વાત કરીએ તો આ રીતના સરસ મજાનું એક કાઉન્ટર ગોઠવેલું છે. આ કાઉન્ટરની અંદર બધી જગ્યા ઉપર ભોજન પ્રસાદ જે પ્રસાદી છે તે અલગ અલગ હશે. અહીંયા જો બે કાઉન્ટર ગોઠવેલા છે, અહીંયા સામેની તરફ પણ બે કાઉન્ટર ગોઠવેલા છે. હવે આપણે આગળની તરફ જોવા જઈશું. પહેલાં તો આ જગ્યા ઉપર પ્રસાદીમાં ભાઈ ભક્તોને શું પીરસવામાં આવે છે તે વિડીયો દ્વારા જાણીએ.
શરૂઆતમાં તે છે સરસ મજાની લાડુડી, પછી ફૂલવડી, પછી આમાં છે કઠોળનું શાક, પછી આમાં છે સરસ મજાનું ફુલેવર બટેકાનું શાક. ખૂબ સુંદર મજાનું જે આ જગ્યા ઉપર વ્યવસ્થા કરેલી છે. આ રોટલી છે, પછી દાળ ભાત અને સલાડ ને પાપડ. મિત્રો, આ ખાલી વ્યવસ્થાના ભાગરૂપે બધી વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી આ ભોજન પ્રસાદ જનરલ વિભાગમાં, VIP વિભાગમાં અને આ VVIP વિભાગમાં સંપૂર્ણ એક જ પ્રસાદી પીરસવામાં આવે છે. હવે હું તમને આગળની તરફ લઈ જઈ રહ્યો છું. અહીંયા બે કાઉન્ટર ગોઠવેલા છે, એક સામેનું તરફ અને એક અહીંયા તરફ. હવે આપણે વાત કરીએ આ બીજું કાઉન્ટર તમે જોવો છો ને, આ કાઉન્ટરની અંદર ભાવિ ભક્તોને સાઈઝના નળ ગોઠવેલા છે.
અને ઠંડા પાણીની બોટલ.
અત્યારે મિત્રો આપણે પ્રભુ પ્રસાદ નંબર 1ની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ જગ્યા ઉપર વીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ને, આ રીતના તમને પાસ આપેલા હોય છે. લાઇનમાં ઊભા રહીને સિક્યુરિટીવાળા ભાઈને બતાવીને તમારે અંદર પ્રવેશ કરવાનો હોય છે. અંદર પ્રવેશ કરો એટલે અહીંયા ખૂબ જ સુંદર મજાની વિશાળ ડોમની અંદર ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. સરસ મજાના પંખા છે, પછી બેઠવા માટેની પણ વ્યવસ્થા છે. આ સાઇઝનું કાઉન્ટર છે. અહીંયા પોલીસકર્મી ભાઈઓ જે વિશ્રામ કરી રહ્યા છે. અહીંયા સંપૂર્ણ લાઇનમાં ઘણા બધા તમે જોઈ રહ્યા છો ટેબલ રાખેલા છે. અને આપણે વાત કરીએ કે વીવીઆઈપી મહેમાનો માટે અલગ વિભાગ બનાવેલો છે, ત્યાં પણ અલગ જે ટેબલો હતા, આ જગ્યા ઉપર પણ અલગ ટેબલો ગોઠવેલા છે. બાકી તો અહીંયા બધા જ ભાઈઓ તમે જો અહીંયા બે પણ કાઉન્ટર ગોઠવેલા છે. આ કાઉન્ટરની અંદર ભાવિ ભક્તોને કઈ કઈ વસ્તુઓ જે પ્રસાદીમાં પીરસવામાં આવી છે તે હું બતાવું. જો અહીંયા 4થી 5 કાઉન્ટર ગોઠવેલા છે. પેલું કાઉન્ટર છે ને તે અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે. ચાલો ત્યાં ભાવિ ભક્તોને કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અહીંયા પણ ટ્રાફિક વધી ગઈ છે. અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદીમાં વાત કરીએ તો શરૂઆતમાં લાહ લાડવા છે, ફૂલવડી છે, પછી અહીંયા બે જાતના શાક પીરસવામાં આવી રહ્યા છે. એક ફુલેવર બટેકા અને બીજું છે કઠોળનું શાક, પછી રોટલી, પછી દાળ ભાત, પાપડ અને સલાડ. આ વીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અત્યારે મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે. મિત્રો આપણે જઈ રહ્યા છીએ જનરલ પ્રસાદ વિભાગની અંદર. અહીંયા તમે જો પ્રભુ પ્રસાદ નંબર 1 છે, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું. અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો રામકથાનું રસપાન કરીને જે ભોજન પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છે. ચાલો પ્રસાદી આપણે શું આપે છે તેની હાળી.
પ્રભુ પ્રસાદ વિભાગની અંદર બે વિશાળ ડોમ બનાવવામાં આવેલા છે. ત્યાં ભાવિ ભક્તોને શું પ્રસાદી પીરસવામાં આવે છે તે હું બતાવું. અહીંયા જો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લેવા માટે આવી રહ્યું છે.
જનરલ પ્રસાદ વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ બે ડોમ બનાવવામાં આવે છે. આ પહેલો ડોમ છે તે ભાઈઓ માટે પ્રસાદ માટેનો છે અને બીજો ડોમ છે તે બહેનો માટેનો છે. હવે અહીંયા શરૂઆતમાં તે તમારે છે ને ડીશ લઈને અંદર એન્ટ્રી કરવાની રહેશે.
આ ડીશો લેવા માટેનું કાઉન્ટર છે. અહીંથી ડીશ લઈને તમારે અંદરની તરફ પ્રવેશવાનું રહેશે. અહીંયા તમે જુઓ લાઇનમાં ઘણા બધા કાઉન્ટરે ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. અહીંયા પ્રસાદીમાં આપણે કઈ કઈ વસ્તુઓ પીરસવામાં આવે છે તે આપણે જઈએ. અહીંયા તમે જુઓ ખૂબ જ લોકો મોટી સંખ્યામાં પ્રસાદી લઈ રહ્યું છે.
પ્રસાદીમાં વાત કરીએ તો લાલ લાડવા છે, રોટલી છે, પછી અહીંયા પણ બે જાતના શાક છે, ફુલેવર બટેકાનું શાક, એક કઠોળનું શાક, દાળ ભાત. બરાબર ને? જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આ બધી જગ્યા ઉપર અલગ અલગ કાઉન્ટર ગોઠવેલા છે અને બધા ભાવિ ભક્તો ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. આ છે જનરલ પ્રસાદ વિભાગની વ્યવસ્થા.
હા મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અહીંયા બીજા ડોમની અંદર બહેનો માટે જે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જો ખૂબ સુંદર મજાની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. જનરલ પ્રસાદ વિભાગની અંદર આ છે બહેનોનો વિભાગ. ખૂબ મોટી સંખ્યામાં બહેનો જે ભોજન પ્રસાદ લેવા માટે પધાર્યા છે. બાકી તો અહીંયા જો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અત્યારે મિત્રો આપણે જે જનરલ વિભાગ, પછી વીઆઈપી વિભાગ ને વીવીઆઈપી વિભાગની અંદર જે સંપૂર્ણ વ્યવસ્થા જાણે તેની માહિતી આપણે શેઠ પાસેથી લઈશું. શું નામ?
પાર્થ.
પાર્થભાઈ આપણી સાથે છે. અહીંયા જે વ્યવસ્થા કરવામાં આવી છે એની વિશે તમે થોડી ઘણી માહિતી આપો.
અહીંયા બધું વીવીઆઈપી વાસણ છે અને બધું ગરમ રહે એવા વાસણ છે, એટલે જે વ્યક્તિ આવે એમને કોઈ જાતની તકલીફ ના પડે એવી વ્યવસ્થા છે.
હા, બરાબર બરાબર. બાકી તો પ્રસાદીમાં જે જનરલમાં પીરસવામાં આવે છે એ જ પ્રસાદી આ ત્રણેય વિભાગની અંદર પીરસવામાં આવે છે, બરાબર ને?
હા, એ જ વસ્તુ, મીઠાઈ, ફરસાણ બધું ત્યાંથી જ આવે.
બાય બરાબર.
હા, વ્યવસ્થા ખાલી વ્યવસ્થાના ભાગરૂપે અલગ, બેઠક વ્યવસ્થા અલગ.
બાકી વ્યવસ્થાના ભાગરૂપે અલગ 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 છે.
હા.
તો મિત્રો આ હતો જનરલ પ્રસાદ વિભાગ, વીઆઈપી વિભાગ ને વીવીઆઈપી ભોજન પ્રસાદ વિભાગની વ્યવસ્થા. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.